gujarat માં અતિવૃષ્ટિથી ખેડૂતોને જે નુકસાની થઈ રહી છે તેના સંદર્ભમાં રાજ્યસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ shaktisinhgohil દ્વારા પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો, જેના જવાબમાં કેન્દ્ર સરકારે કહ્યું છે કે જ્યારે જ્યારે મોટી કુદરતી આફત આવે છે ત્યારે એનડીઆરએફમાંથી સહાયની મોટી રકમ મળે, પરંતુ નુકસાનીઓનો survey કરી અને રાજ્ય સરકાર દ્વારા આવેદન આપવામાં આવે છે, માંગણી કરવામાં આવે ત્યારે આ રકમ છૂટી થતી હોય છે. બે હજાર ચોવીસમાં gujaratમાં અતિવૃષ્ટિથી ખેડૂતોને મોટું નુકસાન થયું, પરંતુ નુકસાની માટે માંગણી કરતું આવેદન ગુજરાત સરકાર દ્વારા કેન્દ્રને નહોતું અપાયું, માટે કેન્દ્ર સરકાર તરફથી એનડીઆરએફમાંથી ખાસ સહાય મળવી જોઈએ એ નથી મળી શકી. sdrfમાંથી મળતી સહાયની મર્યાદા હોય છે.
સંસદ રાજ્યસભામાં gujaratમાં અતિવૃષ્ટિથી જે ખેડૂતોને નુકસાની થઈ છે એના સંદર્ભમાં મારો એક પ્રશ્ન હતો, જેનો જવાબ ભારત સરકાર દ્વારા માટે મારફત મને મળ્યો છે. આ જવાબ ખૂબ ચિંતાજનક છે. કેન્દ્ર સરકારે કહ્યું છે કે જ્યારે જ્યારે કોઈ મોટી કુદરતી આફત આવે ત્યારે એનડીઆરએફમાંથી સહાયની મોટી રકમ મળે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા નુકસાનીનું survey કરીને કોઈ આવેદન આપવામાં આવે, માંગણી કરવામાં આવે ત્યારે આ રકમ છૂટી થતી હોય છે. બે હજાર ચોવીસ દરમિયાન અતિવૃષ્ટિથી gujaratમાં નુકસાન થયું, પરંતુ gujaratની સરકારે કોઈ પણ પ્રકારનું નુકસાની માટેનું માંગણી કરતું આવેદનપત્ર કેન્દ્રને નથી આપ્યું, માટે કેન્દ્ર તરફથી એનડીઆરએફમાં જે સ્પેશિયલ સહાય મળવી જોઈએ એ નથી મળી શકી. sdrfમાં અને રેગ્યુલર સહાયની મર્યાદા હોય છે. ભૂતકાળમાં આવા પ્રસંગોએ ગુજરાત સરકારે કેન્દ્રની સ્પેશિયલ સહાય માટે આજના વડાપ્રધાન શ્રી જ્યારે મુખ્યમંત્રી હતા gujaratના, હું વિરોધ પક્ષનો નેતા હતો, એમણે સ્પેશિયલ સહાય માટે આવેદન રજૂ કર્યું હતું.